Kalol નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી આગામી આયોજન અને જાહેર માર્ગોની સુરક્ષા માટે મહત્વનું પગલું છે. શહેરના શાક માર્કેટમાં overbridge થી સિંદબાદ હોટલ સુધીના વિસ્તારોમાં દબાણો દૂર કરવા માટે નગરપાલિકાએ જેસીબી અને ચીફ ઓફિસર નીતિન બોડાતના માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરી હતી. અત્યાર સુધીમાં કુલ 12 દુકાનોના દબાણો હટાવીને 600 ચોરસ મીટર સરકારી જગ્યા પરની કબજો મુક્ત કરવામાં આવી છે, જેની બજાર કિંમત આશરે 1.80 કરોડ રૂપિયાની છે. આ કાર્યવાહી દ્વારા નગરપાલિકા શહેરના જાહેર માર્ગોને સુરક્ષિત અને ગમતો બનાવવા સાથે દબાણ મુક્ત જગ્યા ઊભી કરી રહી છે.
Kalol નગરપાલિકા દ્વારા રસ્તા પર ટ્રાફિકના જે ઇસ્યુ હતા અને જે કોર્ટ પાસે જ અકસ્માત થયો અને રસ્તા પર જે શેરી ફેરિયા હતા એનું અકસ્માતે અવસાન થયું હતું. એના અનુસંધાને નગરપાલિકા દ્વારા ટ્રાફિક નડે નહીં અને રસ્તામાં કોઈ શેરી ફેરિયા નુકસાન ના થાય અને પબ્લિકને પણ રસ્તા ખુલ્લા મળી રહે એ માટેની ઝુંબેશ છેલ્લા એકાદ માસથી ચાલુ છે. અને સાથે સાથે જે શેરી ફેરિયાઓ હતા એમના વૈકલ્પિક જગ્યાઓ માટે નગરપાલિકાની જે જગ્યાઓ હોય એ ખુલ્લી કરાવી અને વૈકલ્પિક માટે એમને ઉપલબ્ધ થાય એ દિશામાં નગરપાલિકા આયોજન કરી રહી છે. અને એના અનુસંધાને આજે આયોજન નગર પમ્પિંગ સ્ટેશન નજીક જે નગરપાલિકાની જમીન હતી એના જે દબાણો છે એ હટાવવાનું ચાલુ કરેલું.